જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ અમૂલની ગત 10મી સપ્ટેમ્બર યોજાયેલ ચૂંટણીની આજે યોજાઈ રહી છે મતગણતરી. મતગણતરી કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. 8 ડિરેક્ટર અને એક વ્યક્તિગત સભાસદ ડિરેક્ટરની આજે મતગણતરી હાથ ધરાઈ છે. અમૂલમાં કુલ 12 ડિરેક્ટરો અને એક વ્યક્તિગત સભાસદ ડિરેક્ટર, કુલ 13 ડિરેક્ટરોની ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકાર સંઘ અમૂલનો વહીવટ કરે છે. અગાઉ મહીસાગર જિલ્લાના વીરપુર અને બાલાસિનોર તેમજ ખેડા જિલ્લાના ઠાસરા અને મહેમદાવાદના ભાજપના અમૂલના ઉમેદવાર બિનહરીફ વિજેતા થયેલ છે.
વ્યક્તિ સભાસદ વિભાગ 2માં મેં ઉમેદવારી નોંધાઈ હતી. આમ તો અમૂલ ડેરી જ્યારે શરૂ થઈ ત્યારે વ્યક્તિ સભાસદોના રજિસ્ટ્રેશન ઉપર વ્યક્તિ સભ્યોથી શરૂઆત થયેલી. તેમાં મારા પિતાશ્રીનો મત હતો નોંધાયેલો, એના વારસાઈમાં હું 45 વર્ષથી સભ્યપદ ધરાવું છું. અમૂલ ડેરી એ ખેડૂતો અને દૂધ ઉત્પાદકોના ધ્યાનમાં રાખીને પાયાનું કામ કરે અને એમની પૂરક આવક એમને મદદ કરે તો ખેતીનો વિકાસ થાય.
આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા નિખિલ ભટ્ટ જોડાઈ ચૂક્યા છે. નિખિલજી, આજે જે છે અમૂલ ડેરીનું પરિણામ આવવાનું છે. ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ અમૂલની ગત 10મી સપ્ટેમ્બરે યોજાયેલી ચૂંટણીની આજે મતગણતરી છે, શું છે વધુ માહિતી?
જે ચોક્કસથી જો વાત કરવામાં આવે તો આજે સવારે વહેલી સવારથી જ 9 વાગ્યાથી જે મતગણતરી છે તેનો પ્રારંભ થઈ ગયો હતો. ત્યારે જે 8 બ્લોકની જે ચૂંટણી હતી તેની આજે મતગણતરી ચાર બીજેપીએ બિનહરીફ કરી હતી. ત્યારે 8 બ્લોકની જે ચૂંટણી છે તેની મતગણતરી હાથ ધરવામાં આવી હતી. અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો જે ટોટલ 13માંથી 11 સીટો બીજેપીના ફાળે ગઈ છે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક અમૂલમાં બીજેપીની સત્તા બેસી શકે છે. જી.
જી નિખિલજી, એટલે કે અમૂલમાં બીજેપીની સત્તા બેસી શકે છે, બીજેપીના સમર્થકોમાં કેવો માહોલ છે? આજે મતગણતરી, આજે પરિણામ આવવાનું છે.
જે ચોક્કસથી જો વાત કરવામાં આવે તો જે આણંદ અમૂલની જે ચૂંટણી છે તેમાં બીજેપીનો ભવ્ય વિજય થતા જે તેમના જે કાર્યકરો છે, જે પશુપાલકો છે, જે સમર્થકો હતા તેમનો ઉત્સાહનો પાર નથી. આજે ફટાકડા ફોડીને અમૂલની બહાર તે લોકોએ વિજેતાની ભવ્ય ઉજવણી કરી હતી. અને હવે જો વાત કરીએ તો ટૂંક સમયમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની પણ નિમણૂક કરવામાં આવશે. જી,
નિખિલજી, આ પરિણામોથી પશુપાલકોને શું ફાયદો થશે? પશુપાલકો દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે આજે મતગણતરી છે એને લઈને?
જે આ મતગણતરી છે તેને લઈને પશુપાલકોનું કહેવું છે કે જે દાળના જે ભાવ છે તેમાં હજુ વધુ ઘટાડો કરે અને જે પશુપાલકો જે દૂધ ભરે છે દૂધ મંડળીમાં, તે દૂધ મંડળીમાં ક્યાંક ને ક્યાંક પશુપાલકોને વધારે ભાવ વધારો મળે તેવી આશા સાથે આજે બીજેપીને વિન કર્યા છે તે લોકોએ.
જી નિખિલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ઉલ્લેખનીય છે કે આજે મતગણતરી છે. અમૂલની ગત 10મી સપ્ટેમ્બર યોજાયેલ ચૂંટણીની આજે મતગણતરી છે. 8 ડિરેક્ટર અને એક વ્યક્તિગત સભાસદ ડિરેક્ટરની આજે મતગણતરી હાથ ધરવામાં આવી છે. અમૂલમાં કુલ 12 ડિરેક્ટરો અને એક વ્યક્તિગત સભાસદ ડિરેક્ટર, કુલ 13 ડિરેક્ટરોની ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકાર સંઘ અમૂલનો વહીવટ કરે છે.
મારું નામ વિજયકુમાર ફુલાભાઈ પટેલ, વ્યક્તિ સભાસદ વિભાગ 2માં મેં ઉમેદવારી નોંધાઈ હતી. આમ તો અમૂલ ડેરી જ્યારે શરૂ થઈ ત્યારે વ્યક્તિ સભાસદના રજિસ્ટ્રેશન ઉપર વ્યક્તિ સભ્યોથી શરૂઆત થયેલી. તેમાં મારા પિતાશ્રીનો મત હતો નોંધાયેલો, એના વારસાઈમાં હું 45 વર્ષથી સભ્યપદ ધરાવું છું. અમૂલ ડેરી એ ખેડૂતો અને દૂધ ઉત્પાદકોના ધ્યાનમાં રાખીને પાયાનું કામ કરે અને એમની પૂરક આવક એમને મદદ કરે તો ખેતીનો વિકાસ થાય, એમનો પણ વિકાસ થાય અને દેશની સમૃદ્ધિ વધે. ખેત ઉત્પાદનમાં અને ખેતી કરનાર, વ્યવસાય કરનાર પશુપાલકોને આ ડેરી મારફતે રોકડ રકમ દર દર અઠવાડિયે કે મહિને મળે છે, તેથી એમનું આજીવન રૂટિન બહુ સરળતાથી ચાલે છે. અમૂલ ડેરી વિશ્વમાં પ્રખ્યાત પણ થઈ છે અને હજુ પણ એને કામગીરીમાં પ્રોડક્ટ જેટલા નવા નવા થયા છે એ વિશ્વવ્યાપી બની ગયા છે, જેથી આપણે ગૌરવની વાત ગણાય. આમ તો અમેરિકામાં હું બહુ ઘણો પ્રવાસ કર્યો છે. અમેરિકામાં પણ અમૂલ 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 જ પ્રોડક્ટનો માગ વધારે રહે છે એવું મેં દર્શનિક રીતે જોયું છે. અને આપણે સૌના સાથ, સૌના વિકાસને, સૌ ખેડૂતો અને સૌ દૂધ ઉત્પાદકોની સહકારથી આ ડેરી ચાલે વધારે સરસ અને વર્ષો સુધી અનંત આ કામગીરીને વેગ મળે એવી શુભેચ્છા સાથે હું પ્રવેશ કરું છું. મારા વિભાગમાં ફક્ત 7 વોટ હતા, એમાં મને 4 વોટ મળ્યા. મારા હરીફ ઉમેદવાર માનનીય શ્રી રણજીતભાઈને 3 વોટ મળ્યા.
મારું નામ બીનાબેન તેજસકુમાર છે. હું પીપળામાંથી છું. આજે મારે 83 વોટે હું જીતી છું. એટલે બસ મહિલાઓ માટે બધું આર્થિક સમસ્યા એમની હશે બધી દૂર કરી હશે.
ઐતિહાસિક મને મતો મળ્યા છે એ બદલ હું મારા સૌ પશુપાલક મિત્રોનો તથા મારા સહકારી આગેવાનો તથા સૌ ટેકેદારો તથા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા આગેવાનશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા પ્રથમ સહકાર મંત્રી એવા અમિતભાઈ શાહ સાહેબનો સંકલ્પ છે ખેડૂતો અને પશુપાલકોની આવક બમણી કરવાનો, તો અમે એ દિશામાં સૌ સાથે મળી ખૂબ કામ કરીશું અને આવનાર સમયમાં પશુપાલકોની આવક બમણી થાય એ દિશામાં અમે આવક.
તમારા વિસ્તારની
આજે જે રીતે આપણે સૌ વિચારીએ છીએ કે પશુપાલકોને આવકમાં વૃદ્ધિ થાય અને ખર્ચમાં ઘટાડો થાય, તો એ દિશામાં અમે સૌ આગળ વધીશું.
આજે ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણીનું પરિણામ હતું અને 109 મતનું મારા વિભાગની અંદર મતદાન થયું હતું. એની અંદર 79 મત મને મળ્યા છે. તમે જુઓ કે દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબ કે એમની એક સોચ છે સહકારથી સમૃદ્ધિ, અને દેશમાં સૌપ્રથમ આઝાદી પછી સૌપ્રથમ પહેલીવાર સહકારિતા ખાતું બનાવ્યું, મંત્રાલય બનાવ્યું અને એવા યશસ્વી આપણા ગૃહમંત્રી માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબને સહકાર માટેનું કામ સોંપ્યું. ત્યારે મોદી સાહેબના વિઝન પ્રમાણે એમણે સહકારથી સમૃદ્ધિ માટે અને ખેડૂતો, પશુપાલકો અને સામાન્ય માણસ કે જે દૂધના ધંધા ઉપર, વ્યવસાય ઉપર ટકી રહ્યો છે, એની આવકને બમણી કરવા માટેના આખા દેશની અંદર જે એમના પ્રયત્નો થઈ રહ્યા છે, ત્યારે અમૂલ ડેરીની અંદર અગાઉ 2.5 વર્ષનું જે અમારું શાસન હતું એ ભારતીય જનતા પાર્ટીનું ચોખ્ખી બહુમતીવાળું બોર્ડ હતું અને એની અંદર જે મોદી સાહેબના ભારતીય જનતા પાર્ટીની કુનેહ પ્રમાણે, એમના સિદ્ધાંતો પ્રમાણે જે અમે સારો વહીવટ કર્યો અને સારામાં સારા વહીવટ થકી અગાઉના વહીવટ કરતા અમારા 2.5 વર્ષના શાસનની અંદર ડબલ ભાવફેર બોનસ આપ્યું. એનાથી આણંદ જિલ્લો, ખેડા જિલ્લો અને મહીસાગર જિલ્લાના તમામ મતદાર ભાઈઓ, સભાસદો, ખેડૂતો, પશુપાલકો ખૂબ ખુશ હતા. એના કારણે તમે જોઈ શકો છો કે અમૂલની અંદર સૌ પ્રથમ પહેલીવાર ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ દ્વારા પસંદગી કરાયેલા ઉમેદવારોની ચૂંટણી કરવામાં આવી અને એમાં સૌ પ્રથમ પહેલા જ કોરીએ ફર્સ્ટ ક્લાસ ભાજપને બહુમતી મળી. 8માંથી 4 સીટો અમારી બિનહરીફ થઈ અને આજે 8નું ઇલેક્શન હતું. 8ના ઇલેક્શનની અંદર આજે 4 આણંદ જિલ્લાની હતી, એમાંથી 3 ભારતીય જનતા પાર્ટીના ફાળે ગઈ છે, એક કોંગ્રેસ સમર્પિતને ગઈ છે. જ્યારે એક વ્યક્તિગત સભાસદની અંદર કહીએ તો નંબર 2 વિભાગની અંદર વર્ષોથી જે જીતતા હતા એનો આજે કોટો કાઢી અને ભારતીય જનતા પાર્ટીનું વ્યક્તિગતમાં પણ જીત્યા છે. આમ 4 સીટો ગઈ વખતની બિનહરીફ અને 4 સીટો આ વખતે એમ કે 8, એટલે અમારું સંપૂર્ણ બહુમતીવાળું બોર્ડ, 4 સરકારના પ્રતિનિધિ. અને હજુ ખેડા જિલ્લાની અંદર પણ જુઓ, એ જે 3 સીટો બાકી રહી છે એમાં પણ ઝળહળતો વિજય અને આજે અમૂલ ડેરીની અંદર મોદી સાહેબના કારણે, અમિત શાહ સાહેબના કારણે અને આણંદ ગુજરાતના જે પાર્ટીના પ્રમુખ અને જે 156 મતોનો રેકોર્ડ ધરાવે છે એવા અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય CR Patil સાહેબની જે કુનેહતાને કારણે આજે સમગ્ર અમૂલની અંદર આજે ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો છે. પશુપાલકોનો ફાયદો થવાનો છે ચોક્કસ. મોદી સાહેબ આજે વિદેશમાં પણ અમેરિકાની પણ સામે જ્યારે ઝૂકતા નથી, એનું કારણ એક જ છે કે મારો પશુપાલક નબળો બનવો ના જોઈએ. એના માટે સહકારથી સમૃદ્ધિની વાતને પ્રયત્ન કરવા માટે આજે અમૂલની અંદર સંપૂર્ણ બહુમતી સાથે આજે ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો છે, જેનો આજે મને આનંદ છે.
ખાસ કરીને બોરસદ અને આંકલાવ મત વિસ્તારના તમામ મતદારોએ મારી પર છઠ્ઠી વખત સંપૂર્ણ વિશ્વાસ મૂકીને મને જીતાડ્યો છે અને જ્યાં સુધી લાગે વળગે ત્યાં ચૂંટણી મેં છેલ્લા 20 વર્ષમાં પહેલી વખત આવી ચૂંટણી જોઈ છે. સંસદ સભ્યશ્રી અને ધારાસભ્યશ્રીએ લટખૂટ રૂપિયા ખર્ચ્યા, અમારા ગરીબ સામાન્ય મતદારોએ મને વિજય બનાવ્યો છે. ત્યારે હું ચોક્કસ કહીશ કે અમુક લોકોએ ટાર્ગેટ બનાવીને મને કર્યો હતો, પણ મારા વિસ્તારના લોકોએ સંપૂર્ણ વિજય મને અપાયો છે. એ બદલ મારા વિસ્તારના લોકોનો ખૂબ હૃદયથી હું આભાર માનું છું.
રાજુભાઈ, કેટલા મત મળ્યા?
ભ્રષ્ટાચારના આરોપ જે તમે લગાયા હતા એ ચાલુ રહેશે?
એક મત.
101% ભ્રષ્ટાચાર જે કર્યો છે એ ભ્રષ્ટાચારના પૈસા એ જ મારી સામે ચૂંટણી લડ્યા છે, તેમ છતાં લોકો અડગ રહીને મને જંગી બહુમતીથી જીતાડ્યો છે.
રાજુભાઈ, કેટલા મત મળ્યા આપણને કુલ?
મને કુલ 93માંથી 52 મત મળ્યા, એટલે 12 મતે હું જીત્યો છું.
વિદેશી તાકાતોને માત આપીને પશુપાલકો અને ખેડૂતોના હિતનું રક્ષણ કરી રહ્યા છે. તે ઉદ્દેશ અને તે હેતુથી પશુપાલકોના જીવનના બહેતરીકરણ માટે અમારી પેનલ 13 13 જણની ચૂંટણીમાં ગઈ હતી. અમે પશુપાલકોને અમારા આવનારા 5 વર્ષમાં જે વિકાસના કામો કરવાના, એ લોકોના સુખાકારી માટે કામ કરવાના, એનું વિઝન અમે બતાવ્યું હતું. સદનસીબે અમારા બધા સંગઠન અને ભાજપના પ્રયત્નોના કારણે અમારા 13માંથી 11 ડિરેક્ટરોનો ઇતિહાસમાં પહેલી વખત ભારતીય જનતા પાર્ટીમાં વિજય થયો છે. ગત બોડીમાં ભારતીય જનતા પાર્ટીના 3 ડિરેક્ટર હતા, એ 3થી લઈને અમે 11 સુધી પહોંચ્યા છે. સાથે સાથે જે બોરસદ અને કપડવંજ સીટ અમે જીતી નથી શક્યા એનું અમને ભારોભાર દુઃખ છે. આવનારા દિવસોમાં એ બંને બ્લોકમાં પણ વધુ કામ કરીને બંને સીટો આવતી વખતે જીતીએ એવો અમે પ્રયત્ન કરીશું. કુલ મળીને નરેન્દ્રભાઈ મોદી સાહેબનું વૈશ્વિક નેતૃત્વ અને પશુપાલકો માટેની એમની ચિંતા, સહકારથી સમૃદ્ધિના અમિતભાઈ શાહ સાહેબના પ્રયત્નો પર પશુપાલકોનો ભરોસો, પશુપાલકોનું જ ભલું કરવા માટેનો સંકલ્પ CR પાટીલનો, એમાં પશુપાલકોની મોહર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું મુખ્યમંત્રીનું નેતૃત્વ, અમારા મંત્રીશ્રીઓ ઋષિકેશભાઈ પટેલ, જગદીશભાઈ પટેલ ઉપરાંત અમારા સાંસદશ્રીઓ, બંને ત્રણેય જિલ્લાના ધારાસભ્યશ્રીઓ, આ સર્વની એક સાથેની મહેનતના કારણે અમે અમૂલમાં પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીનું ક્લીન બોર્ડ બેસી રહ્યું છે. ટૂંક સમયમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી થયા બાદ 100 દિવસના એજન્ડા સાથે દરેક ડિરેક્ટરને પશુપાલકોની વિઝિટે અને ડેરીની વિઝિટે મોકલવામાં આવશે અને વિઝન સાથે આવનારા 5 વર્ષમાં પશુપાલકોનું ખૂબ ભલું કરવાનો અમારો પ્લાન છે, જેની પર મક્કમતાથી કામ કરવામાં આવશે. અમૂલની બ્રાન્ડ, અમૂલની ઇમેજને બદનામ કરવા માટે અમૂલ જેવી જ કોઈ બીજી કંપનીની સાથેથી ફંડ લઈ અને કોંગ્રેસે અમૂલની ચૂંટણીમાં અમારો વિરોધ કરી અને અમૂલનો વિરોધ કરીને ચૂંટણીમાં જવાનો પ્રયત્ન કર્યો, જેને પશુપાલકોએ જાકારો આપ્યો છે. આવનારા દિવસોમાં જે પણ પદ પર એ લોકો રહેલા છે એ દરેકના ભ્રષ્ટાચારને પણ ઉજાગર કરી અને સત્યને બહાર લાવવામાં આવશે.